અંકલેશ્વરના બોરભાઠા બેટ વિસ્તારમાં આવેલી જીવન જ્યોત સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી પોણા સાત લાખ ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા.
Ankleshwar માં બેસણામાં ગયેલ પરિવારના મકાનનું તાળું તૂટ્યું હતું. તસ્કરોએ મકાનમાં રહેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા મળીને આશરે સાત લાખના મત્તા પર હાથફેરો કરીને ફરાર થઈ જતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar માં ચોરીના બનાવ દિવસ પ્રતિ દિવસ વધી રહ્યા છે, તેવામાં અંકલેશ્વરના બોરભાઠા રોડ ઉપર આવેલા જીવન જ્યોત સોસાયટીના મકાન નંબર ચાર ને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર બેસણામાં ગયું હતું, જે અરસામાં મકાન બંધ હોય તસ્કરોએ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી તિજોરીમાં રાખેલ અલગ અલગ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા નેવું હજાર મળીને કુલ છ લાખ નવ્વાણું હજાર એકસો રૂપિયાના મત્તા પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. તિજોરીમાં મૂકેલ એકસો બે ગ્રામ વજનના સોનાના દાગીના તેમજ છસો પચાસ ગ્રામ વજનના ચાંદીના દાગીના રોકડા રૂપિયા નેવું હજાર પર હાથફેરો કરીને તસ્કરો ફરાર થઈ જતા મકાન માલિકે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં અજાણ્યા તસ્કરો સામે ચોરી સંદર્ભે ફરિયાદ આપી હતી.
મહેન્દ્રસિંહ રાયસી છસઠિયા, જીવનજ્યોત સોસાયટી, Ankleshwar.
અ, ક્યાં રહેવાનું તમારું? શું ઘટના બની છે?
મારા ઘરે છે તે મારા શાળાનું ત્યાં એક છોકરી એક્સપાયર થઈ ગઈ, ત્યાં બેસવું હતું. અમે ત્યાં રાતે ગયા હતા ત્યારે બીજે દિવસે મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે.
તો શું શું ગયું છે?
એમાં સોના ચાંદીના દાગીના ગયેલા છે અને નેવું હજાર રૂપિયા કેશ ગયેલી છે.
ટોટલ કેટલું હશે તમે શું?
લગભગ છ લાખ નવ નવ્વાણું હજાર સો જેવું છે.
અચ્છા, તમે પોલીસને જાણ કરી છે?
હા, જાણ કરી દીધી છે.